ઊંચો રાખો, પાણી રોડમાં છે બધું. કિમથી Kim ચાર રસ્તા સુધીના રોડ પર વરસાદનો પાણીના ભરાવા થઈ ગયા છે ફૂલ. તમે જોઈ શકો છો રોડની બંને બાજુ ધબાધબ વરસાદના કારણે પાણીઓ ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણીઓ ભરાઈ ગયા છે. કોઈક કોઈક એરિયામાં તો બબ્બે ત્રણ ત્રણ ફૂટ લગીન પાણીના ભરાવા થઈ ગયા છે. Kim ગામની પાણી નિકાલની વર્ષોની સમસ્યા છે. લગાતાર જો એક બે દિવસ વરસાદ પડે તો દર વર્ષે આ જ પ્રમાણે પાણીના ભરાવા થઈ રહ્યા છે. Kim ગામ તરફ જવાના રોડ પર વધારે માત્રામાં પાણી હોવાથી ઘણા નાના ગાડીવાળા, બાઇકવાળા, રિક્ષાવાળા ને રોંગ સાઈડ આવવાની ફરજ પડી છે. તમે જોઈ શકો છો, જેના લીધે થોડો ઘણો ટ્રાફિક પણ થઈ રહ્યો છે. જો છેલ્લા ત્રણ એક દિવસથી લગાતાર વરસાદ થઈ રહ્યો છે એનું આ પરિણામ છે. કાલ સાંજે આટલું પાણી કિમથી Kim ચાર રસ્તા તરફ જવા રોડ પર નહોતું, પણ આજે આ રોડ પર પૂરેપૂરું પાણીથી ગરકાવ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સામાન્ય પબ્લિક જનતાને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હાલ તમે જે આ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ નવાપરા વિસ્તારના છે. તમે જોઈ શકો કેટલો બધો પાણીનો ભરાવો છે. પાણી રસ્તો આખો ક્રોસ કરી રહ્યું છે, જાણે નદીઓ વહી રહી છે તેવા દ્રશ્યો અહીંયા તમે જોઈ શકો છો.
News રિપોર્ટર બી જગાભાઈ સવાર સવારના news ઉતારે છે એબીપી news.
લોકોને દરિયા કિનારે ફરવાની જરૂર ન પડે એટલે આ દરિયો જ જાણે તમને મળવા માટે આવી ગયો હોય એવો આપને અનુભવ થઈ રહ્યો છે અહીંયા. તમે જોઈ શકો છો રોંગ સાઈડો પણ વાહન આવી રહ્યા છે, કારણ કે સામાન્ય રસ્તા પર ખૂબ પાણી છે. આનાથી વધારે હજુ હાલત આપણે તમને Kim ચાર રસ્તા મેઇન હાઈવે પર પહોંચીને તમને બતાવું, ત્યાં વધારે તકલીફ છે પાણીની અને પાણી સાથે રસ્તા પણ ખૂબ ખરાબ થઈ ગયા છે અને ઘૂંટણ સમા ત્યાં પણ પાણી તો ભરાયા છે પણ ખાડા પણ એટલા જ થઈ ગયા છે. હાલ આપણે જીએમ પ્લાસ્ટિકની ગલી તરીકે ઓળખાય ત્યાંથી આપણે ક્રોસ કરી રહ્યા છીએ. જોઈ શકો છો ત્યાં પણ રોડ પર ખૂબ પાણીનો ભરાવો થઈ ગયો છે. મતલબ જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી છે. નીચાણવાળા વિસ્તારોમાં ભારે હાલાકી સર્જાય છે, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જાય છે.
હાલ આપણે Kim ચાર રસ્તા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ક્રોસ કરીને સામે કરંજ માંડવી રોડ તરફ જઈશું, આપણી ઓફિસ તરફ. મેન જે હવે તકલીફ ઊભી થશે ત્યાં રસ્તો ક્રોસ કરવામાં થશે, કારણ કે ત્યાં બહુ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. એટલે કયા ખાડામાં નાખીને આપણે ગાડી તોડવી એ મેન વિકટ પ્રશ્ન બની રહ્યો છે.
થોડું પાણી
તમે જોઈ શકો છો કેટલો પાણીનો ભરાવો આપણા Kim ચાર રસ્તા ઉપર થઈ ગયો છે અને જબરજસ્ત મોટા ખાડાઓ તમને અહીંયા જોવા મળશે.
શરૂઆત થઈ ગઈ છે.
તમે જોઈ શકો છો.
એસી બંધ કરી નાખો.
હવે અહીંયા ક્યાં ખાડો હશે તે આપને ખબર નથી. આ ખાડામાં ગાડી ગઈ અને એવું લાગે છે કે નીચે બધું છે, બધું સામાન લઈ લેશે ખાડા.
wheather report
જોઈ શકો છો તમે, એકદમ દસની સ્પીડ પણ નથી, બે ત્રણની સ્પીડમાં આપણે જઈ રહ્યા છીએ હાલ. આખો દરિયો જ જાણે રોડ ઉપર આવી ગયો હોય એવું વાતાવરણ છે. હાલાકી આપણો આ રોજનો રસ્તો છે, તો ક્યાં નવા ખાડા થઈ ગયા હશે તે આપને ખ્યાલ ના હોય, એટલે એકદમ આરામ આરામથી આપણે જઈ રહ્યા છીએ.
બધા ગાડી
ખરેખર તો આપણે ના જ આવવું જોઈએ.
હમ બંધ કર દો. હરિઓમાં બંધ આપણે.
તમે સામે ટેમ્પાવાળાને જોયો હશે તો કેટલો ખાડામાં પડી ગયો. આમાં જો નાની ગાડીવાળા કે બાઇકવાળા હોય તો એ લોકો બિચારાઓની શું હાલત થાય આમાં. જો આ ટેમ્પો ફસાઈ ગયો ખાડામાં, બિચારા નાના ટેમ્પાવાળાઓ બાઇકોવાળા શું કરે આમાં.
આપણે આપણા ગેટ બધું દબાઈ લેજો. રેસ્ક્યુ ટીમ વાળા પછી ધક્કો મારવા.
ખેલે હાલે છે એમ કે તક.
એનામાં બે જણા બેઠા છે, તે લોકો ઉતરીને થોડો મદદ કરી આપે તો સારું પડે. આપણું નિર્ધારિત સ્થાન આવી ગયું છે. ગેટ આટલો ઊંચો કર્યા છતાં પણ અંદર પાણી જઈ રહ્યું છે. હાલત બહુ ગંભીર છે. ચાલો, શાંતિથી આપણે ઓફિસે પહોંચી ચૂક્યા છે. બહુ ખાસ વિઘ્ન આપને નડ્યો નથી.